નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોરિયન ફિલ્મના પ્રખ્યાત અવાજ અભિનેતા અને ગાયક લી વુરી માત્ર 24 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. આટલી નાની ઉંમરના તેમના નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકના વાદળો છવાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર લોકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તમને જણાવી દઈએ કે લી વુરીનું નિધન 15 માર્ચે થયું હતું. આ માહિતી તેના મિત્ર લીદાને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા આપી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કોરિયન સિંગર લી વુરી એ ઉભરતી સિંગર હતી, જેનો જન્મ 8 ફેબ્રુઆરી 2000ના રોજ થયો હતો. સિંગરને તેની અસલી ઓળખ ગ્રીન ઇમ્પેક્ટમાં મળી હતી. 24 વર્ષની વયે તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં બધાને આઘાત લાગ્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ગાયક લી વુરીના નિધનની દુઃખદ માહિતી તેમના નજીકના મિત્રએ સોશિયલ મીડિયા દ્વારા આપી હતી. તેમણે કહ્યું કે ડીએ એક દિવસ પહેલાં જ એમને છોડી દીધા હતા. નજીકના સૂત્રોએ ટાંકીને કહ્યું, એવું બહાર આવ્યું છે કે ગાયકના અંતિમ સંસ્કાર ખાનગી રાખવામાં આવશે. ફક્ત તેમના પરિવારના સભ્યો અને નજીકના લોકો જ શ્રદ્ધાંજલિ આપશે. જોકે દરેક જણ ગાયકના મૃત્યુ પર વિશ્વાસ કરી શક્યા નથી. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.